હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એકદમ નવી ટ્રીક સાથે કુકરમાં મકાઈ શેકીશું. તો ના રેતી કે પાણી કે સગડીનો કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર કુકરમાં એકદમ સરળ રીતે મકાઈ શેકીશું. તો તેના માટે મેં અમેરિકન મકાઈનો ઉપયોગ કર્યો છે, પણ તમે એના જગ્યાએ દેશી મકાઈ પણ લઈ શકો. તો મકાઈને આપણે સાફ કરી લેશું. જે રેસાનો ભાગ છે એકદમ સરસ રીતે અલગ કરી અને આ મકાઈને આપણે સાફ કરી લેશું. તો મકાઈ શેકવા માટે મેં કુકરનો ઉપયોગ કર્યો છે. તો 2 ટીપા જેટલું ઘી લેશું, વધારે ઘી લેવાનું નથી, માત્ર 2 ટીપા ઘીમાં જ આપણે મકાઈ શેકીને તૈયાર કરશું. ઘીની બદલે તમે તેલનો પણ ઉપયોગ કરી શકો. તો આ કુકરનું તળિયું એકદમ સરસ ઘીથી ગ્રીસ થઈ જાય એ રીતે આપણે ગ્રીસ કરી લેશું. અને મકાઈને મેં 2 ભાગમાં કટ કરી છે, તો કુલ 2 મકાઈના 4 ટુકડા કર્યા છે. હવે મકાઈને આપણે કુકરમાં આ રીતે ગોઠવી લેવાની છે. આ રીતે ગોઠવી અને કુકરને સાઈડમાં રાખશું. તો એક બાઉલમાં મેં પાણી લીધું છે અને અત્યારે આપણે કોટનના કાપડનો ઉપયોગ કરશું. તો અત્યારે ફરજિયાત કોટનનું કાપડ હોય એવું જ લેવાનું છે. જો તમારે આગળ આ રીતના કોટનના ટુકડા ના હોય તો તમારે કોટનનું નેપકિન લેવાનું. તો પલાળી અને હાથેથી નીચવી લેશું, વધારે પાણીની જરૂર નથી. આ રીતે પલાળી નીચવી લેવાનું છે. હવે મકાઈ આપણી સરસ પેક થઈ જાય એ રીતે આ કાપડથી આપણે મકાઈને પેક કરી લેવાની. તો કુકરમાં રેતી, પાણી કોઈ વસ્તુનો ઉપયોગ કરવાનો નથી, માત્ર આ રીતે કોટનનું કાપડ પાણીમાં પલાળી નીચોવી અને પેક કરી લેશું. અને હવે કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈએ. તો કુકરને ગેસ ઉપર મૂકી દેશું અને મકાઈને આપણે શેકી લેવાની છે. તો અત્યારે 1 મિનિટ માટે ગેસની ફ્લેમ હાઈ રાખી અને આ કુકરને હવા ભરાય ત્યાં સુધી થવા દેવાનું. તો માત્ર એક જ મિનિટની અંદર કુકરમાં પ્રેશર ભરાશે અને આ રીતે તમે સીટી ઊંચી કરશો એટલે ખ્યાલ આવશે કે અંદર હવા ભરાણી છે. એટલે ગેસની ફ્લેમ સ્લો કરી લેવાની છે. એક જ મિનિટ ગેસની ફ્લેમ હાઈ રાખી અને ગેસની ફ્લેમ સ્લો કરી 15 મિનિટ માટે મકાઈને શેકાવા દેવાની છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને 15 મિનિટ માટે મકાઈને શેકી લેવાની. તો 10 મિનિટ જેવું થાય એટલે કુકરને આ રીતે પકડી અને કુકરને ઉપર નીચે કરી લેવાનું. અંદર જે મકાઈ છે એ થોડી ઘણી આડાઅવળી થશે અને બંને સાઈડ મકાઈ શેકાઈ જશે. તો હવે બીજી 5 મિનિટ આપણે શેકાવા દઈશું, એટલે કુલ 15 મિનિટ માટે આ મકાઈને શેકાવા દેવાની. તો ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. તો 15 મિનિટ જેવું થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને હવા જાતે જ નીકળવા દેશું, આપણે કાઢવાની નથી. તો ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લેશું. તો મરી પાવડર, મીઠું, ધાણા જીરું અને લાલ મરચું લીધા છે. તો ચારેય વસ્તુને આપણે મિક્સ કરી લેશું. તો એકદમ ચટપટો ટેસ્ટી એવો આપણો મસાલો પણ બનીને તૈયાર થઈ ગયો છે. અને આપણું જે કુકર છે એ પણ ઠંડુ થઈ ગયું, એટલે કે હવા જાતે જ નીકળી ગઈ. તો ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું. તો જે આ કાપડ ગરમ છે એને હાથેથી કાઢવાનું નથી, આપણે ચીપિયા વડે કાઢી લેશું. તો જે મકાઈ છે એકદમ સરસ નીચેની સાઈડ શેકાઈ ગઈ છે અને ઉપરની સાઈડથી મકાઈ સરસ બફાઈ ગઈ છે. એટલે આપણી મકાઈ ખાવામાં એકદમ ટેસ્ટી એવી બની ગઈ છે. તો એકદમ નવી ટ્રીક સાથે આપણી આ મકાઈ શેકાઈને તૈયાર થઈ છે. તો એક ડીશની અંદર આપણે ચીપિયાથી આ મકાઈને કાઢી લેશું અને થોડી વાર માટે આ મકાઈને ઠંડી થવા દેશું. પછી મકાઈનો એક દાણો કાઢીને પણ ચેક કરી લઈએ કે મકાઈ આપણી કેવી બફાણી છે. તો આ રીતે એકથી બે સાઈડ જેવી મકાઈ શેકાશે અને બાકીની સાઈડે મકાઈ સરસ બફાઈ જશે. તો આ રીતે દાણો પણ ચેક કરી લઈએ તો એકદમ સરસ મકાઈ આપણી બફાઈ ગઈ છે. તો જે મસાલો તૈયાર કર્યો છે એમાં આપણે લીંબુમાં મસાલો લગાડી અને લીંબુને હાથેથી થોડું દબાવી અને મકાઈ ઉપર આપણે લીંબુનો રસ લગાડશું. તો જેવો તમારે આ મસાલો લગાડવો હોય એ રીતે મસાલો લગાડી અને ચટપટી એવી મકાઈ બનીને તૈયાર છે.